નમસ્કાર, News18 Gujarati સાથે હું છું શ્રુતિ શાહ અને સમાચારો જોઈશું સુપરફાસ્ટ અંદાજમાં. સુરતમાં વાહનોથી ધમધમતા રોડ પર સ્કેટિંગ શૂઝ સાથે પ્રેક્ટિસ કરતા યુવકનો વિડીયો થયો વાયરલ. ભારે ટ્રાફિક વચ્ચે કરાઈ રહી હતી સ્કેટિંગની પ્રેક્ટિસ. વિડીયો સુરતના સહારા દરવાજા બ્રિજનું હોવાનું સામે આવ્યું. રાજકોટમાં પાંજરાપોળ નજીક વાહનોથી ધમધમતા રોડ પર મારામારીનો વિડીયો થયો વાયરલ. ફ્રૂટ વેચતા વેપારીને માર માર્યાનો વિડીયો સામે આવ્યો. એક અઠવાડિયામાં જાહેરમાં મારામારીનો છઠ્ઠો વિડીયો સામે આવ્યો. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં નમાઝનો વધુ એક વિડીયો વાયરલ. સંસ્કૃત ડિપાર્ટમેન્ટ પાછળ ગ્રાઉન્ડમાં નમાઝ પડતો વિદ્યાર્થી કેમેરામાં કેદ. વાયરલ વિડીયોની News18 Gujarati નથી કરતું પુષ્ટિ. દ્વારકાના ખંભાળિયામાં ફરી આખલાનો આતંક. સુપરમાર્કેટમાં બે આખલાઓ બાખડ્યા. આખલા યુદ્ધના કારણે લોકોમાં નાસભાગ. સાણંદમાં તંત્રની બેદરકારીથી 10 ગામના ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યું. ફતેવાડી કેનાલમાં પાણીના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાની ભીતિ. જરૂર સમયે પાણી ન અપાતું હોવાનો આક્ષેપ. સુરતમાં સરથાણાના ગોકુલ માર્કેટ નજીક પાર્ક કરેલી બાઇકમાં લાગી આગ. ફાયર વિભાગની ટીમે મેળવ્યો આગ પર કાબુ. બાઇકમાં આગ લાગ્યાનું કારણ અકબંધ. દ્વારકાના સલાયા બંદરે બોટમાં ભીષણ આગ. માછીમારીની બોટમાં અચાનક આગ લાગતા આગ ભભૂકી. સફી ઢોરા નજીક બોટમાં લાગી વિકરાળ આગ. સુરતના જીઆઈડીસીમાં એથર કંપનીમાં લાગેલી આગમાં વધુ એકનું મોત. સારવાર દરમિયાન વધુ એક કામદારનું થયું મોત. મૃત્યુ આંક વધીને 10 પર પહોંચ્યો. વાતાવરણ અંગે હવામાન વિભાગે કરી આગાહી. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. 3 દિવસ સુધી તાપમાનમાં 2થી 3 ડિગ્રી વધારો થશે. નલિયા 10.5 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર. અમદાવાદમાં તાપમાન 16.5 ડિગ્રી. પૂર્વીય સિક્કિમમાંથી 800 પ્રવાસીઓનું આર્મીના જવાનોએ કર્યું રેસ્ક્યુ. ભારે હિમવર્ષાના કારણે ફસાયા પ્રવાસીઓ. એકાએક વાતાવરણ પ્રતિકૂળ થતા થઈ હતી ભારે હિમવર્ષા. ઉત્તરાખંડમાં રોડ પર બરફ હટાવવાનું કામ શરૂ. બીઆરઓએ કામદારોની સંખ્યા વધારી તાત્કાલિક કામગીરી શરૂ કરાવી. બરફના કારણે રસ્તાઓ પર વાહનોની અવરજવર મુશ્કેલ. તમિલનાડુના અનેક વિસ્તારોમાં ઠંડીનો ચમકારો. ઉટી કન્નૂર રોડ પર છવાયું ગાઢ ધુમ્મસ. વિઝિબિલિટી ઓછી થતા વધી વાહન ચાલકોની સમસ્યા. રાજસ્થાનના ઝુંઝુનુમાં ઠંડીનો ચમકારો. ન્યૂનતમ તાપમાન 8.5 ડિગ્રી નોંધાયું. ઠંડીથી બચવા લોકોએ તાપણું કરતા દેખાયા. ઠંડીનો પારો ગગડતા જનજીવન પર અસર.
ઉત્તરકાશીમાં હિમવર્ષાના કારણે તાપમાનમાં ઘટાડો. સમગ્ર જિલ્લામાં શીતલહેરો સાથે કડકડતી ઠંડીનો અનુભવ. ગંગોત્રી, યમનોત્રીમાં બરફની ચાદર છવાઈ. બદ્રીનાથ ધામ, હેમકુંડ સાહિબમાં હિમવર્ષા. નીતિ મલારી નેશનલ હાઈવે પર બરફની સફેદ ચાદર. હિમવર્ષા બાદ નીચાણવાળા વિસ્તારોમાં પણ કડકડતી ઠંડી. વિદેશી પક્ષીઓ બન્યા અસમના મહેમાન. મોરી ગામના અભયારણ્યમાં જોવા મળ્યા વિદેશી પક્ષી. શિયાળા દરમિયાન લાખો કિલોમીટરનું અંતર કાપીને અહીં આવે છે વિદેશી પક્ષી. મહેસાણાના થોળ પક્ષી અભયારણ્યમાં પહોંચ્યા 70થી વધુ પ્રજાતિના પક્ષી. ગત વર્ષે 4 કુંજ પક્ષીઓને લગાવાયા હતા જીપીએસ. વર્ષ દરમિયાન આ પક્ષીઓએ કાપ્યું છે 10,000 કિલોમીટરનું અંતર. શિયાળો શરૂ થતા વિદેશી પક્ષીઓ બને છે ગુજરાતના મહેમાન. આપના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ થયા હાજર. નર્મદા ડેડિયાપાડાના વનકર્મીને માર માર્યા બાદ હતા ફરાર. એક મહિના બાદ ચૈતર વસાવા આજે પોલીસ સ્ટેશને થયા હાજર. પોલીસ સમક્ષ હાજર થતા પહેલા બોલ્યા ચૈતર વસાવા, કહ્યું આવનારા દિવસોમાં કરીશું મોટું આંદોલન. ચૈતર વસાવાએ કહ્યું ષડયંત્રના ભાગરૂપે મને ફસાવાયો છે. રાજકોટમાં કેન્સર હોસ્પિટલના ખાતમુહૂર્ત માટે યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. ખોડલધામના ચેરમેન નરેશ પટેલ સહિત આગેવાનો અને ધારાસભ્યોની આગેવાનીમાં યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. 21 જાન્યુઆરીએ કેન્સર હોસ્પિટલનું કરાશે ખાતમુહૂર્ત. ચિલોડામાં ગાંધીનગર મોનિટરિંગ સેલના દરોડા. આશાપુરા ઢાબાના પાર્કિંગમાંથી ઝડપાઈ વિદેશી દારૂની 2904 બોટલ. 4,96,000થી વધુનો મુદ્દામાલ જપ્ત. એક આરોપી ઝડપાયો. મોરબીના માળિયા મિયાણા કચ્છ હાઈવે પર અકસ્માત. ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત. અકસ્માતમાં એક યુવતીનું મોત, બે લોકો ઇજાગ્રસ્ત. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. વડોદરામાં ડમ્પર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત. અકસ્માતમાં બે મહિલાનું મોત. ભારે વાહન પર પ્રતિબંધના સમયે ડમ્પર ચાલકે કર્યો હતો શહેરમાં પ્રવેશ. અમદાવાદમાં પશુના મોત અંગે માલધારીઓના ધરણા. પશુઓના મોત બાદ congress પણ મેદાનમાં. congress શહેર પ્રમુખ હિંમત પટેલે લીધી મુલાકાત. ધરણા પર બેઠેલા માલધારીઓ સાથે ચર્ચા. અમદાવાદમાં અનેક પશુઓના મળ્યા હતા મૃતદેહ. વડોદરાની એમએસ યુનિવર્સિટીની સિક્યુરિટીમાં છીંડા. યુનિવર્સિટીના કેમ્પસમાં યુવાનો ડ્રોન કેમેરા લઈ ઘૂસ્યા. કોમર્સ ફેકલ્ટીના યુનિટ બિલ્ડિંગ પાસે યુવાને કર્યું શૂટિંગ. ડ્રોન કેમેરા ઉડાડતો જોઈ સિક્યુરિટી ગાર્ડે યુવાનને પકડી પાડ્યો. સુરતમાં 6 થી 7 રખડતા શ્વાને 11 વર્ષના બાળક પર કર્યો હુમલો. શ્વાનના હુમલાથી બાળકને થઈ ગંભીર ઇજા. શાળાએ જતી વખતે શ્વાને કર્યો હતો બાળક પર હુમલો. સુરતમાં શ્વાનના આતંકના અહેવાલ બાદ તંત્ર થયું દોડતું. મનપાની ટીમ શ્વાન પકડવા માટે પહોંચી. 35થી વધુ શ્વાન પકડવાની કામગીરી શરૂ.
જામનગરમાં અસામાજિક તત્વોનો આતંક. આવારા તત્વોએ કર્યો યુવક પર જીવલેણ હુમલો. નશો કરવા રૂપિયાની ના પાડતા છરી વડે કર્યો ઘા. રાજકોટમાં પતિએ પત્નીની કરી હત્યા. પકડાયેલા પતિએ કહ્યું, પત્નીના શરીરમાં આત્મા પ્રવેશતા કરી હત્યા. હત્યારો પતિ મૃતદેહને દાટી મધ્યપ્રદેશ ફરાર હતો. પોલીસે આરોપીની કરી ધરપકડ. રાજકોટ અમદાવાદ હાઈવે પર ટ્રક અને બે કાર વચ્ચે અકસ્માત. ત્રણ લોકોના ઘટના સ્થળે મોત. અકસ્માતના કારણે સર્જાયો ટ્રાફિક જામ. રાજકોટના ઉપલેટામાં રોડ પર ઉભેલી ટ્રક પાછળ એમ્બ્યુલન્સ ઘૂસી. અકસ્માતમાં બે લોકો ઇજાગ્રસ્ત. ચાલકના જણાવ્યા મુજબ ટ્રક આગળથી અચાનક એક્ટિવા સામે આવી જતા સર્જાયો હતો અકસ્માત. સુરતમાં પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચવાનું રેકેટ ઝડપાયું. બાતમીના આધારે પીસીબીએ રેડ કરી. ત્રણ આરોપી પાસેથી 84 સિમ કાર્ડ જપ્ત કરાયા. બે ફરાર આરોપીની શોધખોળ શરૂ. સુરતમાં મગતરા ગામમાં વિદ્યાર્થીઓનો ગમખ્વાર અકસ્માત. વિદ્યાર્થી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ. બોલેરો ગાડી રસ્તાની સાઈડમાં ઉતરી જતા સર્જાયો અકસ્માત. વડોદરાના સયાજીગંજમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. દારૂની કુલ 196 બોટલો સાથે એક ઝડપાયો. કુલ 48,000નો મુદ્દામાલ જપ્ત. રાજકોટમાં એટીએમમાંથી ચોરી કરનારા બે લોકો ઝડપાયા, બે લોકો ફરાર. 25 દિવસમાં રાજકોટ, સુરત, વડોદરા, મોરબી સહિત અનેક જિલ્લામાં એટીએમમાંથી આરોપીઓએ કરી હતી ચોરી. સુરેન્દ્રનગરના ભપેર ગામની સીમમાં ખાણ ખનીજ વિભાગની ટીમ પર ભૂમાફિયાઓએ કર્યો હુમલો. સ્વ બચાવમાં સિક્યુરિટી ગાર્ડે કર્યું ફાયરિંગ. જપ્ત કરાયેલા મશીન અને ડમ્પર છોડાવી ભૂમાફિયાઓ થયા ફરાર. સમગ્ર મામલે તપાસ શરૂ. ગીર સોમનાથના વેરાળમાં ખરીદીના બહાને દાગીના પડાવતી ગેંગ. ક્રાઇમ બ્રાન્ચે 7 શખ્સોને ઝડપી કાર્યવાહી હાથ ધરી. આરોપીઓ પાસેથી કુલ 11 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. સુરેન્દ્રનગરમાં 50,000ની લાંચ લેતા પોલીસ કોન્સ્ટેબલ ઝડપાયો. ફરિયાદીનું નામ પ્રોહિબિશનમાં ન ઉમેરવા કરી હતી પૈસાની માંગ. 50,000 આપી જાણ કરાયું હતું દબાણ. એસીબીની કાર્યવાહીમાં પોલીસ કોન્સ્ટેબલને રંગે હાથ ઝડપ્યો. રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચે 40 લાખના દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. બામણબોર ચેકપોસ્ટ પરથી ઝડપ્યો દારૂનો જથ્થો. ટેન્કર અને દારૂની 8,800 બોટલ સહિત 50 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. શિયાળો શરૂ થતા અમદાવાદમાં શરૂ થઈ ગઈ છે તિબેટ બજાર. ગરમ કપડાની ખરીદી માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે લોકો. ગત વર્ષ કરતા આ વર્ષે ગરમ કપડાના ભાવમાં 20%નો વધારો. રામ ભક્તો માટે મહત્વના સમાચાર. અમદાવાદથી અયોધ્યા નોનસ્ટોપ ફ્લાઇટ ભરશે ઉડાન. 11 જાન્યુઆરીથી શરૂ કરાશે આ ફ્લાઇટ. મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા ભક્તોની સુવિધા માટે લેવાયો નિર્ણય.
અમદાવાદમાં ઇલેક્ટ્રિક વાહન વેચાણમાં બમ્પર વધારો. ઈ વાહનના ચાર્જિંગ માટે વધી ડિમાન્ડ. એએમસી દ્વારા 12 ઈ ચાર્જિંગ સ્ટેશન ઊભા કરાશે. એએમસીનો 100 ઈવી ચાર્જિંગનો સ્ટેશન બનાવવાનો લક્ષ્યાંક. બનાસકાંઠાના ધાનેરામાં હનુમાનજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પ્રથમ દિવસે જળયાત્રાનું કરાયું હતું આયોજન. શહેરમાં ભવ્ય બાઇક રેલી યોજાઈ. મહોત્સવના 3 દિવસ ધાનેરા સજ્જડ બંધ. કોરોના કાળ બાદ રાજકોટમાં થઈ રહ્યો છે ટોય ઇન્ડસ્ટ્રીઝનો વિકાસ. 2030 સુધીમાં સૌરાષ્ટ્ર ટોયઝ ઇન્ડસ્ટ્રીઝનું હબ બને તેવી શક્યતા. ટોય ઇન્ડસ્ટ્રીઝમાં મહિલાઓને મળે છે રોજગાર. પોરબંદરના મોઢવાડા ગામના પનોતા પુત્ર શહીદ નાગાર્જુન સિસોદિયાની 52મી પુણ્યતિથિ. 52મી પુણ્યતિથિ નિમિત્તે શહીદ વંદના કાર્યક્રમનું આયોજન. નાની ઉંમરે નાગાર્જુન સિસોદિયાએ મહત્વની ભૂમિકા ભજવી હતી. લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં ભાગરૂપે આરએએફનું ફૂટ માર્ચ. નવસારીમાં આરએએફે ફેમ લાઇઝનિંગની કામગીરી શરૂ કરી. 70 જવાનોની એક કંપનીએ નવસારીમાં કરી ફૂટ માર્ચ. જિલ્લાના અલગ અલગ વિસ્તારોની ઓળખ માટે માર્ચ. ઉત્તરાખંડના રાજ્યપાલ ગુરમીતસિંહ ગુજરાતની મુલાકાતે. દ્વારકામાં કર્યા ભગવાન દ્વારકાધીશના દર્શન. કાળિયા ઠાકોરના દર્શન કરી ગુરમીતસિંહજીએ ધન્યતા અનુભવી. રણથંભોર નેશનલ પાર્કમાં બે વાઘ વચ્ચે લડાઈ. ટાઈગર T-120 અને ટાઈગર T-121 વચ્ચે લડાઈ, જેમાં ટાઈગર T-121 ઘાયલ. વન વિભાગના અધિકારી પહોંચ્યા ઘટના સ્થળે. ઝાંસીમાં પાર્ક કરેલી બસમાં આગ લાગતા અફરાતફરી. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર મેળવ્યો કાબુ. આગ લાગવાનું કારણ અકબંધ. રાજધાની દિલ્હીની હવા પ્રદૂષિત હોવાનો કિસ્સો યથાવત. રાજધાનીનું AQI ખૂબ નબળું નોંધાયું. જાગેશ્વર ધામ પાસે વાઘ દેખાતા ભયનો માહોલ. વન વિભાગે લોકોને સમૂહમાં ઘરની બહાર આવવા કરી અપીલ. 20થી 25 ગામના લોકોને એલર્ટ રહેવા વન વિભાગની સૂચના. ફિનલેન્ડની રાજધાની હેલસિંકીમાં કરાયું સેન્ટ લુસિયા સેલિબ્રેશન. લોકોએ પારંપરિક ગીતો ગાઈને કરી ઉજવણી. શિયાળા દરમિયાન અહીં થતી હાલાકી વચ્ચે લોકોના ચહેરા પર પ્રસન્નતા લાવવા કરાઈ છે આ ઉજવણી. પશ્ચિમ બંગાળના બર્ધમાન રેલવે સ્ટેશન પર સર્જાઈ મોટી દુર્ઘટના. પાણીની ટાંકી તૂટવાથી 3 લોકોના મોત, 10 પ્રવાસીઓ ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા. બિહારના કિશનગંજમાં પાર્ક કરેલા બાઇકની ચોરી. ચોરોએ 10 સેકન્ડમાં બાઇક ચોરી કરી ફરાર. ઘટના સીસીટીવીમાં કેદ. પોલીસે તપાસ હાથ ધરી.
રાજસ્થાનના સાદુલપુરાનગરમાં એક માસથી હજારો લીટર પાણીનો વેડફાટ. કંપનીની બેદરકારીના કારણે ભૂગર્ભ ગટરમાંથી વહી રહ્યું છે પાણી. સિંચાઈ વિભાગને રજૂઆત કરવા છતાં કામગીરી નહીં. સહારાનપુરમાં રિક્ષા અને પિકઅપ વચ્ચે અકસ્માત દુર્ઘટનામાં એકનું મોત અને અનેક ઘાયલ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા. સુરેન્દ્રનગરના દુધરેજમાં નજીક નર્મદા વિભાગની ટીમ કરી રહી છે પુલનું ચેકિંગ. અનેક ગાબડા પડ્યા બાદ હવે ચેકિંગ શરૂ કરાતા લોકોમાં રોષ. ડાયવર્ઝનના કારણે વાહન ચાલકોને થઈ રહી છે સમસ્યા. અમરેલીના લાઠી અને બાબરામાં પવનચક્કીના કારણે વધી ખેડૂતોની સમસ્યા. બિનખેતીની જમીન કર્યા વિના ઊભી કરાઈ છે પવનચક્કી. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. સમગ્ર મામલે સર્વે શરૂ. ડુંગળીની નિકાસ બંધ કરાતા રાજકોટના ખેડૂતોમાં રોષ. ગોંડલ માર્કેટિંગ યાર્ડ બહાર ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. રાજકોટ જૂનાગઢ હાઈવે પર ડુંગળી ફેંકીને કર્યો વિરોધ. હાઈવે પર થયું ટ્રાફિક જામ. ડુંગળીની નિકાસબંધી અંગે કિસાન congress ચેરમેન પાલ આંબલિયાએ આપી પ્રતિક્રિયા. કહ્યું, ખેડૂતની આવક ડબલ કરવાના વાયદા કર્યા હતા, પરંતુ અત્યારે ખેડૂતની આવક અડધી થઈ. અગાઉ કપાસની આવક સારી થતા બંધ કરાઈ હતી કપાસની નિકાસ. ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખેડૂતોએ હરાજી બંધ કરાવી વિરોધ નોંધાવ્યો. ડુંગળીમાં વજન કપાતને લઈને ખેડૂતોએ વિરોધ નોંધાવી હરાજી બંધ કરાવી. કપાસની હરાજી મોડી શરૂ કરાવવામાં આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો. ધોરાજીમાં ડુંગળીની નિકાસબંધી હટાવવાની માંગ સાથે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર. ખેડૂતોના મતે સૌરાષ્ટ્રમાં ડુંગળીનું પુષ્કળ ઉત્પાદન થયું, પરંતુ બજારમાં ડુંગળી વેચવાના સમયે જ સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવતા ભાવ ગગડી ગયા. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાવવા ભાજપના ધારાસભ્યની રજૂઆત. ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ પ્રતિબંધ હટાવવાની માંગ કરતો પત્ર કૃષિમંત્રીને લખ્યો. તાત્કાલિક નિકાસની છૂટ આપવા અને ડુંગળીના પૂરતા ભાવ ન મળતા હોવાનો પત્રમાં ઉલ્લેખ. ડુંગળી નિકાસ અંગે સાંસદ મોહન કુંડરિયાનું નિવેદન. કહ્યું કે કેન્દ્રીય કૃષિમંત્રીને સાંસદોએ રજૂઆત કરી. કૃષિમંત્રીને રજૂઆત સમયે સાંસદ રાજેશ ચુડાસમા, રમેશ ધડુક પણ સાથે નજરે હાજર હતા. નિકાસબંધી સામે સૌરાષ્ટ્રના સાંસદોએ કરી કેન્દ્રીય કૃષિમંત્રીને રજૂઆત કરી હતી. ભાવનગરના ખેડૂતોના માથે માવઠા બાદ લાલ ઈયળોનું સંકટ તોળાયું. જિલ્લામાં 2,59,823 હેક્ટર કપાસનું વાવેતર કરાયું. લાલ ઈયળોના રોગથી 70% વાવેતર ફેલ. સરકાર સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ. અરવલ્લીમાં ઘઉં મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યા, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં પિયત માટે રાત્રે વીજ પુરવઠો આપવામાં આવતા ખેડૂતોમાં રોષ. દિવસે વીજળી આપવા ખેડૂતોએ કરી માંગ.
બનાસકાંઠામાં પાણીને લઈને ખેડૂતોમાં રોષ. કેનાલમાં પાણી ન છોડાતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. વાવની કેનાલમાં એક મહિનાથી પાણી ન હોવાનો દાવો. કેનાલમાં લાકડા નાખી આગ લગાવી વિરોધ નોંધાવ્યો. બનાસકાંઠાના ચંડીસરમાં સરકારી પડતર જમીન ખાનગી ટ્રસ્ટને સોંપી દેતા થયો વિરોધ. કલેક્ટર કચેરીમાં ગ્રામજનોએ કર્યા એક દિવસના પ્રતિક ધરણા. તંત્ર અને ખાનગી ટ્રસ્ટ વચ્ચે સાંઠગાંઠ હોવાના કરાયા આક્ષેપ. રાજધાની દિલ્હીમાં સંસદ ભવનની સુરક્ષામાં મોટી ચૂક. ગૃહની કાર્યવાહી દરમિયાન વિઝિટર ગેલેરીમાંથી બે લોકો કૂદ્યા. એકાએક ધસી આવેલા બંને લોકોને જોઈ સાર્જન્ટોએ પકડ્યા તો 2 વાગ્યા સુધી ગૃહની કાર્યવાહી કરાઈ હતી સ્થગિત. બંને ઘૂસણખોરોએ ગૃહમાં ગેસ સ્પ્રે ફેંકતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સંસદ ભવનમાં સુરક્ષા ચૂક બાદ તાત્કાલિક બંને લોકોની કરાઈ ધરપકડ. સંસદમાં 22 વર્ષ પહેલા આજના જ દિવસે થયેલા હુમલાની વરસી છે. સંસદ ભવનમાં પહોંચનારા આરોપીઓના નામ આવ્યા સામે, જેમાં સાગર શર્મા મૈસૂરનો રહેવાસી હોવાનો પોલીસની પ્રાથમિક તપાસમાં થયો ખુલાસો. સાંસદના સંપર્કથી પ્રવેશનો પાસ બનાવ્યો હોવાનું પણ તપાસમાં ખુલ્યું. સંસદ ભવનમાં ઘૂસેલા શખ્સોનો વધુ એક વિડીયો સામે આવ્યો. ગૃહમાં હાજર સાંસદ શખ્સને ઝડપી માર મારતા કર્યા નજરે પડ્યા. સાંસદ હનુમાન બેનીવાલની આરોપીઓને પકડવામાં હતી મહત્વની ભૂમિકા. સંસદની સુરક્ષામાં ચૂક મામલે congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનું નિવેદન. કહ્યું, સદનમાં બે લોકો ઘૂસી ગયા હતા, જે ખૂબ જ ગંભીર પ્રકારની કરતૂત છે. બંને લોકો કેવી રીતે સદનમાં ઘૂસ્યા તેને લઈને સવાલ ઉઠે છે. લોકસભામાં થયેલી સિક્યુરિટી ચૂકની બાબત પર રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાનું નિવેદન. કહ્યું કે ઘટનામાં સામેલ જવાબદારો સામે તાત્કાલિક અસરથી પગલાં ભરવા જોઈએ. લોકસભાની સુરક્ષામાં ચૂક મામલે મહત્વનો નિર્ણય. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ વિઝિટર ગેલેરી પાસ બનાવવા પર રોક લગાવી. સંસદમાં સુરક્ષામાં ચૂક મામલે તપાસ દરમિયાન થયા ખુલાસા. પ્રાથમિક તપાસમાં આરોપીઓ અલગ અલગ રાજ્યોના હોવાનું ખુલ્યું. સોશિયલ મીડિયાના માધ્યમથી આરોપીઓ આવ્યા હતા સંપર્કમાં. સંસદ બહારથી બે આરોપીઓને પોલીસે ઝડપ્યા હતા. ઝડપાયેલી આરોપી નીલમ હરિયાણાના હિસારની રહેવાસી. સંસદ બહારથી મહારાષ્ટ્રના અમોલ શિંદે, સંસદની અંદરથી ઝડપાયેલા મૈસૂરના મનોરંજન ડી નામના શખ્સોની અટકાયત કરાઈ. સંસદમાં ઘૂસેલા સાગર શર્મા મૂળ લખનૌનો હોવાનું ખુલ્યું. સમગ્ર ઘટનાક્રમમાં કુલ 6 શખ્સો સામે હોવાનું સામે આવ્યું. અત્યાર સુધી પોલીસે કુલ 5 શખ્સોની કરી છે ઓળખ. અન્ય એક શખ્સની ઓળખ હજુ સુધી થવાની બાકી. પોલીસે અત્યાર સુધી સમગ્ર મામલે 4 શખ્સોને ઝડપી પાડ્યા.
દિલ્હીમાં ચાલુ સંસદમાં કૂદેલા આરોપીઓ ગુરુગ્રામમાં રોકાયા હતા. સેક્ટર 7ની હાઉસિંગ બોર્ડ કોલોનીમાં આરોપીઓ રોકાયા હતા. 4 આરોપીઓ વિક્કી શર્માના મિત્ર હોવાનો ખુલાસો. પોલીસે વિક્કી સહિત તેની પત્નીને ઝડપી કાર્યવાહી હાથ ધરી. લોકસભાની કાર્યવાહી દરમિયાન દખલ કરનારા આરોપીઓના પાસમાં સામે આવ્યું સાંસદ પ્રતાપસિંહાનું નામ. સાંસદે કરી લોકસભાના અધ્યક્ષ સાથે મુલાકાત. આરોપીના પિતાને સાંસદ જાણતા હોવાની આપી માહિતી. આ કાવતરાથી પ્રતાપસિંહા હતા અજાણ. દિલ્હીમાં ચાલુ સંસદમાં બે અજાણ્યા લોકો વિઝિટર ગેલેરીમાંથી કૂદ્યા હતા. સંસદની સુરક્ષા અંગે વિપક્ષી નેતાનું પ્રતિનિધિ મંડળ રાષ્ટ્રપતિ સાથે કરશે મુલાકાત. સૂત્રોના જણાવ્યા અનુસાર ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની થશે બેઠક. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં હલચલ વધી. જૂનાગઢના વિસાવદર બેઠક પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભયાણીએ રાજીનામું આપ્યું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને ભૂપત ભયાણીએ રાજીનામું સોંપ્યું. ભૂપત ભયાણીનું રાજીનામું આપ્યા બાદ નિવેદન, કહ્યું હું ભાજપનો જ કાર્યકર હતો અને રાષ્ટ્રવાદી વ્યક્તિ છું. રાષ્ટ્રના હિતમાં કામ કરવા મારા માટે આમ આદમી પાર્ટી યોગ્ય પ્લેટફોર્મ ન હોવાનું ભૂપત ભયાણીએ જણાવ્યું. ધારાસભ્ય પદેથી ભૂપત ભયાણીના રાજીનામા બાદ વિધાનસભા ફરી એકવાર ખંડિત થઈ. ભયાણીના રાજીનામાની સાથે વિધાનસભામાં ધારાસભ્યોનું સંખ્યાબળ ઘટી 181 થયું, તો ગુજરાતમાં આપના ધારાસભ્યોની સંખ્યામાં 5થી ઘટી 4 થઈ. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીનું ભૂપત ભયાણી મુદ્દે નિવેદન, કહ્યું ઉમેદવાર પસંદગીમાં અમારી ભૂલ થઈ. ઉપરાંત અન્ય 4 ધારાસભ્યો અકબંધ હોવાનું પણ ઈસુદાન ગઢવીએ દાવો કર્યો. ભૂપત ભયાણીના રાજીનામા બાદ ગોપાલ ઇટાલિયાએ પણ પ્રતિક્રિયા આપી, કહ્યું લલ્લુ પંજુ લોકોને લટકાવી ભટકાવી લઈ જઈ શકશો, પરંતુ સાચા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ભાજપ ભેળવી નહીં શકે. આમ આદમી પાર્ટીના નેતા અલ્પેશ કથિરિયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી, કહ્યું પાર્ટીમાં કોઈ મતભેદ નથી કે કોઈ ખેંચતાણ નથી. ધારાસભ્યના રાજીનામા બાદ આંતરિક મતભેદની ચર્ચાને લઈને સ્પષ્ટતા કરી. અમદાવાદમાં congress સમિતિના શહેર પ્રમુખ તરીકે હિંમતસિંહ પટેલનો પદગ્રહણ સમારોહ યોજાયો. કોંગ્રેસના ધારાસભ્ય, પક્ષના આગેવાનો, કોર્પોરેટર, વોર્ડ સમિતિના પ્રમુખ અને હોદ્દેદારો તેમજ કોંગ્રેસના જુદા જુદા સેલના પ્રમુખ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ગુજરાત રાજ્યના મંત્રીમંડળની સીએમ અધ્યક્ષ સ્થાને બેઠક મળી. pm modi ના પ્રવાસને લઈને તૈયારીઓની સમીક્ષા કરાઈ. વાયબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીઓની પણ સમીક્ષા થશે. સુરતમાં ચોરીના અનોખા કિસ્સાએ શહેરમાં ચર્ચા જગાવી. બાઇકની ચોરી કર્યા બાદ ચોરનું હૃદય પરિવર્તન. ચોરીના 4 દિવસ બાદ ચોર પરત ગાડી મૂકી ગયો હતો. ચોરી કર્યાના અને ચોરી બાદ બાઇક મૂકી જવાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા.
ચોરી થતા બાઇક માલિકે સોશિયલ મીડિયામાં કરી હતી પોસ્ટ. ચોરને સંબોધીને લખ્યું હતું કે બાઇક ચોરી ગયો છે તો આરસી બુક અને ચાવી પણ લઈ જજો. પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચોર બાઇક જ પરત મૂકી ગયો હતો. રાજકોટમાં સામાજિક તત્વો બેફામ બનતા વધુ એક મારામારીની ઘટના. માવડી ચોક નજીક બાપા સીતારામ ચોકમાં જાહેરમાં મારામારીના દ્રશ્યો સર્જાયા. ખુલ્લેઆમ લાકડી જેવા હથિયારો સાથે મારામારી કરતા શખ્સો દ્રશ્યોમાં નજરે પડ્યા. રાજકોટ શહેરમાં છેલ્લા 4 દિવસમાં મારામારીની પાંચમી ઘટના બની. પોલીસના કોઈપણ જાતના ડર વિના લાકડીઓ સહિતના હથિયારો સાથે જાહેરમાં ધીંગાણું ખેલાયું. જાહેરમાં જ મારામારીની ઘટનાને લઈ સ્થાનિકોમાં ભય ફેલાયો તો પોલીસ સામે પણ ઉઠ્યા સવાલ. રાજકોટમાં વધુ એક મારામારીનો વિડીયો વાયરલ. યુનિવર્સિટી રોડ પાસે બે જૂથ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ. સરિતા વિહાર પાસે રાત્રિના બે જૂથ વચ્ચે મારામારીના દ્રશ્યો વાયરલ. સુરતમાં મહુવાના વડિયા ગામે ખૂંખાર દીપડો પાંજરે પુરાયો. બરડી ફળિયામાં થોડા દિવસ અગાઉ વાછરડાનું કર્યું હતું મારણ. વન વિભાગે દીપડાને કેદ કરવા શિકાર સાથે પાંજરું ગોઠવ્યું હતું, જેમાં દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. રાજપીપળામાં મુખ્ય માર્ગો સહિત તમામ વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો બંધ હતી. ન્યૂઝ 18ના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું. પાલિકાએ 5,30,000નું બિલ ભરતા 2 દિવસ બાદ લાઇટો ચાલુ થઈ. પાલિકાએ બિલ ચૂકવવા સરકાર પાસેથી 7.5 કરોડની લોન માંગી. બનાસકાંઠાના કાંકરેજના શિહોરીમાં નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી લોકો માટે માથાના દુખાવા સમાન બન્યો. મુખ્ય રસ્તાઓની સાઈડમાં ખુલ્લી ગટરો, નાળાના સાઈડમાં ટર્નિંગ લેતા ખુલ્લી ગટરમાં વાહન ખાબક્યું. ભારે જહેમત બાદ વાહનને બહાર કાઢવામાં આવ્યું. મોરબીના હળવદમાં ટાટા કંપનીના લોગોવાળું નકલી મીઠાનું વેચાણ ઝડપાયું. હળવદ પોલીસે મહાવીર તુલસી શક્તિ સોલ્ટ લખેલ 38 નંગ પેકિંગ રોલ અને 7200 નંગ વેસ્ટેજ પાઉચ જપ્ત કર્યા. પોલીસે કુલ 11,400નો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરી. સાબરકાંઠાની હાથીમતી નદીમાંથી નોનવેજના વેસ્ટને લઈને હિંમતનગર નગરપાલિકા એક્શન મોડમાં. જાહેર શહેરમાં ન્યાય મંદિર વિસ્તારમાંથી નોનવેજની દુકાનો હટાવાઈ. પાલિકાની કાર્યવાહીને લઈને સ્થાનિકો દુકાનદારોમાં રોષ જોવા મળ્યો. ગોધરા શહેરના ભૂરાવાવ વિસ્તારમાં તંત્રની દબાણ હટાવ ઝુંબેશ. પંચમહાલ ડેરીને જોડતા મુખ્ય માર્ગ પરના કાચા અને હંગામી દબાણ દૂર કરાયા. પ્રાંત અધિકારી સહિત પાલિકા, પોલીસ, આરટીઓ, એમજીવીસીએલની ટીમોએ ભેગા મળી સંયુક્ત કામગીરી કરી. જૂનાગઢના કેશોદમાં ગાદોઈ ટોલનાકા પર હોબાળો. સ્થાનિકોને છૂટછાટ ન આપી વધુ ટોલટેક્સ વસૂલતા રોષે ભરાયેલા આંદોલનના માર્ગે ચડ્યા. કેશોદ લડત સમિતિએ પ્રતિક ઉપવાસ શરૂ કરી વધુ સ્થાનિકોને જોડવા માટે અપીલ કરી.
વડોદરામાં કેયુર રોકડિયાની સ્થિતિ બદલાઈ, પરંતુ મત વિસ્તારની સ્થિતિ ન બદલી શક્યાનો સ્થાનિકોનો આરોપ. ગોરવા ગામ સહિતની સોસાયટીના 1200 ઘરોમાં દૂષિત પાણીને લઈને લોકોનો વિરોધ. મહિલાઓએ દૂષિત પાણીની બોટલો લઈ વિરોધ કર્યો. વડોદરાની ઝેનિથ શાળામાં ફી ન ભરતા વિદ્યાર્થીઓને હેરાન કરતા હોવાનો વાલીઓનો આક્ષેપ. વાલીઓએ શાળામાં હોબાળો કર્યો. ફી ન ભરેલા વિદ્યાર્થીઓને છેલ્લી બેન્ચે બેસાડતા હોવાનો પણ આક્ષેપ. બનાસકાંઠામાં મમતા અને માનવતાને લજવતો કિસ્સો સામે આવ્યો. ડીસામાં 5 મહિનાથી 13 વર્ષીય પુત્રને માતાએ સાંકળથી બાંધી રાખ્યો હતો. પુત્ર ઘર છોડીને ન જાય તે માટે માતાએ પોતાના પુત્રને એક જ રૂમમાં સાંકળથી બાંધી રાખ્યો હતો. નડિયાદ સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગના ઓપરેશન થિયેટરમાં આઈઆઈટીવી મશીન બંધ રહેતા દર્દી રજડી પડ્યા. એક સપ્તાહથી મશીન બંધ રહેતા 12 જેટલા ઓપરેશન મોકૂફ રખાયા.